DNTV, a leading local news channel of Vadodara.
Netrang ખાતે આવેલી એક સ્કૂલ દ્વારા ધમાચકડી ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. નેત્રંગ ટાઉનના ડેડિયાપાડા રોડ પર આવેલ લાલ મંટોડી વિસ્તારમાં કાર્યરત જય અંબે લિટલ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓની નેતૃત્વ કળા, સંચાલન શક્તિ, કાર્યદક્ષતા વિકસિત હેતુથી ધમાચકડી ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધમાચકડી ફનફેરની શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નર્સરીથી લઈ સિનિયર કેજીના નાના ભૂલકાઓએ વિવિધ ડાન્સ કર્યા હતા. સાથે વાલીઓએ પણ પોતાના બાળકો સાથે ડાન્સ રજૂ કર્યો હતો. અંતે ઇનામ વિતરણ ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જય અંબે લિટલ સ્કૂલના ટ્રસ્ટી નૌતમ જાની, જીત ભાલિયા, યોગિતા Taylor, managing director Netrang, Netrang principal civil જજ એનપી પટેલ, તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ, તાલુકા શિક્ષણ અધિકારી સુરેશ વસાવા સહિત આગેવાનો અને વાલીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ ફન ફેરને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર, જય અંબે. આજે મને જણાવતા ખુશી અનુભવું છું કે એક આપણે નેત્રંગ તાલુકાની અંદર ધમાચકડી કરીને એક આયોજન કર્યું હતું જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી, જે કે આપણે નેત્રંગની અંદર જય અંબે લીટલા સ્કૂલ ચલાવી રહ્યા છીએ. અત્યાર સુધી તો આપણે પ્રી પ્રાઇમરી સ્કૂલ ચલાવતા હતા, પણ આ વર્ષે નેત્રંગની અંદર 1થી 5ની સ્કૂલની આપણે પરમિશન સાથે 1થી 5 આપણે શરૂ કરી રહ્યા છીએ. અને આજની જે ધમાચકડી છે એની અંદર મારા નાના નાના ભૂલકાઓ, જેમ કે સિનિયર કે નર્સરીથી લઈને સિનિયર કેજી સુધીના બાળકો, જેને સારું એવું પરફોર્મન્સ કરી અને ખાસા એવા આપણે પેરેન્ટ્સ અને આપણા વાલીશ્રીઓ 1500થી 2000 જેવું પબ્લિક અહીં આવી અને બાળકોની આ સેમિનાર અનુભવ્યો છે. આ રીતે આપણે નાના નાના બાળકોને અલગ અલગ એક્ટિવિટી, અલગ અલગ વસ્તુ કરાવીએ છીએ. અને જેમ કે આપણે 1થી 5ની સ્કૂલ લાવીએ, એની અંદર ઇન્ટરનેશનલ લેંગ્વેજ, એટલે કે આપણે ઇન્ટરનેશનલ લેંગ્વેજ ત્રણ લેંગ્વેજ કરાવવાના છે. જાપાનીઝ છે, ઇંગ્લિશ યુકે છે. આ રીતે અલગ અલગ લેંગ્વેજ સાથે આપણે અહીંયા નેત્રંગની અંદર જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ આવી ગયું છે. Thank you.